જય માતાજી, જય ભવાની. હું છું વિશાલસિંહ રાઠોડ, યુવા ક્ષત્રિય સેના શહેરા તાલુકા પ્રમુખ. થોડા સમય પહેલાં આપણે સૌ યુવાનો એકત્રિત થઈને એમએલએ સાહેબશ્રીને મળવા માટે ગયા હતા. એમનો સ્વભાવ એટલો નિખાલસ સ્વભાવ છે અને આ કંઈ હું ખોટી તારીફ નથી કરતો, જે પણ છે એ સાચી વાત કહું છું. આપણે ગયા હતા એક ડીજેનો પ્રશ્ન લઈને અને એ પ્રશ્ન, એ રજૂઆત આપણે રજૂ કરી ત્યારે સાહેબશ્રીએ આપણી પૂરેપૂરી એક એક વાત સાંભળી કે પરિસ્થિતિ શું છે. એ ખૂબ જ જરૂરી કાર્ય કરી રહ્યા હતા અને એ છતાં પણ આપણા યુવાનોને શું તકલીફ થાય છે, એમની શું વ્યથા છે, એ આપણી વ્યથા સાંભળી. આપણે પ્રશ્ન લઈને ગયા હતા કે સાહેબ, આપણા જે તે વિસ્તારમાં ડીજેની તમે કંઈક મંજૂરી આપો ને, ચાલુ થાય એવું કરો ને. પરંતુ સાહેબે એવું નથી કીધું કે તમે યાર ડીજે વગાડો, ડીજે ચાલુ રાખો. આજે કેટલાય યુવાનોએ એવી પોસ્ટ મૂકી છે કે ઓહો કે ચાલુ ચાલુ ડીજે તો કે ઉપરથી પરમિશન આપી. ના, સાહેબે એ ઉપરથી ક્યારે એવું પણ નથી કીધું કે ડીજે બંધ કરો અને એવું પણ નથી કીધું કે ડીજે ચાલુ રાખો. અમે ત્યાં ગયા, પાંચ છ વ્યક્તિને બોલાયા, કારણ કે અંદર બીજા જરૂરી કાર્ય ચાલુ હતા. એટલે આપણે ગયા હતા તો 500-600 જણા, તો બધા વ્યક્તિને તો કંઈ અંદર ના બોલાવે ને, એટલે એમાં ને એમાં કંઈક ગેરસમજણ થઈ હશે બીજા લોકોને, જેના કારણે બધે પોસ્ટો મુકાઈ ગઈ છે. તો મિત્રો, અમે જ્યારે અંદર ગયા ત્યારે સાહેબે કીધું, જાણે એક બાપ પોતાના દીકરાને સલાહ આપે છે ને એવી રીતે ખૂબ જ પ્રેમાળ સ્વભાવ છે એમનો, એકદમ નિખાલસ સ્વભાવ છે. એક બાપ પોતાના છોકરાઓને સલાહ આપતા હોય એવી રીતના એમણે સલાહ આપી કે બેટા, આપણે સમાજ વિરુદ્ધ ક્યારેય ના જવું જોઈએ અને કદાચ સમાજે નક્કી કર્યું છે એ વસ્તુ તો સાચી જ હશે ને. અને જો તમારે કદાચ તમારો પ્રશ્ન છે તો તમે સમાજને રજૂઆત કરો, સમાજ તમને સમજશે. તમારા સામાજિક પ્રશ્નમાં તો હું કેવી રીતના ઇન્વોલ્વ થાઉં? તો આજે જે પણ વ્યક્તિઓ એવી ખોટી પોસ્ટ મૂકી હોય કે સાહેબે મંજૂરી આપી દીધી છે અને અમે તો ચાલુ રાખીશું, તો દરેક યુવાઓને નમ્ર વિનંતી છે કે આ જે ખોટી પોસ્ટો તમે વાયરલ કરો છો એની માઠી અસર અમારા પર પણ પડશે, કે જે તે સમયે અમારે સાહેબશ્રી જોડે યોગ્ય સલાહ લેવા જવાનું થાય ત્યારે પછી આ જે પોસ્ટોવાળી વાત છે એ કદાચ અમને નડે. જો આપણને એક બાપ તરીકે સલાહ આપતા વ્યક્તિ હોય અને આપણે કદાચ એમનું થોડું ઘણું ખોટું દેખાય એવું કૃત્ય કરીએ તો એ આ દરેક યુવાનને શોભતું નથી. સાહેબે તો ચોક્કસ શબ્દમાં એવું જ કીધું હતું કે સમાજ વિરુદ્ધ નહીં જાઓ અને એના કરતાં તમે બીજો ધંધો કરો ને, એવી સલાહ આપી હતી સાહેબે કે ચલો તમારે લગ્ન ગાળો તો 4 કે 5 મહિના સુધી, 4-5 તો હું કદાચ વધારે બોલી ગયો, બહુ બહુ કે 3 કે 4 મહિના, બરાબર છે, એટલો કદાચ ચાલતો હોય, એના કરતાં તમે ડીજે પાછળ અંદાજિત કેટલો ખર્ચો તમે કરો છો? 15 લાખ, 20 લાખ, બરાબર છે. સારી સિસ્ટમ લેવા જાઓ તો 35-40 લાખ. તો એટલામાં તો સારી એવી દુકાન ખોલી શકો તમે કરિયાણાની, બરાબર છે. એટલામાં તો તમે પોતાનું ઘર બનાવી શકો, બરાબર છે. અને બીજા ઘણા એવા ધંધા છે, તમે કરી શકો છો. જો તમને ધંધા વિશે સમજણ ના પડતી હોય તો એની પણ સલાહ આપી, એની પણ એમણે બહુ બધી સમજણ આપી. અને એમણે એવું પણ કીધું કે તમે સમૂહ લગ્નમાં લગ્ન કરવાનું રાખો. તમામ યુવાનોને એવી સમજણ આપી કે તમે સમૂહ લગ્નમાં લગ્ન કરશો, બરાબર છે, તો તમારે આર્થિક રીતે કેટલું નુકસાન જે થાય છે, લગ્નોમાં ખોટા ખર્ચા થાય છે, એ ઓછા થઈ જશે. એટલે સાહેબે એટલી બધી શિખામણ આપી છે કે જે જીવનમાં ઉતારવા જેવી છે અને એક બાપ પોતાના દીકરાને સલાહ આપતો હોય એવી રીતના સલાહ આપી છે. તો પ્લીઝ નમ્ર વિનંતી છે દરેક વ્યક્તિઓને કે સાહેબ કદી પણ સમાજ વિરુદ્ધ નથી જવાના અને જે પણ યુવાનોએ આ ખોટી પોસ્ટ મૂકી છે ને, એમાં મારું પણ ખોટું દેખાય છે કે આપણે સલાહ લેવા ગયા હતા અને જે પણ વ્યક્તિએ ખોટી પોસ્ટ મૂકી એના લીધે ફરી મારે સલાહ લેવા જવું હોય, મુલાકાત લેવા જવું હોય તો મારે નીચે મોડું કરવું પડે એવું કાર્ય કર્યું છે. તો તમામ યુવાનોને નમ્ર વિનંતી છે કે એ પોસ્ટ તમે મૂકી હોય જે તે જગ્યા પર, જે તે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર, તો ત્યાંથી ડિલીટ મારી દો. ગમે ત્યારે કોઈ પણ પ્રશ્ન હશે તો કેટલાય વર્ષોથી સમાજના પ્રશ્નો અને આપણી વ્યથા, આપણી દુવિધાનું હંમેશા એમણે નિરાકરણ કર્યું છે. તો એમનું થોડું પણ ખોટું દેખાય એવી કોઈ પોસ્ટ આપણે મૂકી હોય, બરાબર છે, આપણી યુનિટીનું ખોટું દેખાય એવી કોઈ પોસ્ટ મૂકી હોય તો એ પોસ્ટ તમે ડિલીટ મારી દો, એક વખત ચેકઆઉટ કરી દો. અને ફરી કોઈ સમસ્યા હશે, ફરી આપણે એનું નિવારણ લાવવાના જ છીએ, બરાબર છે. તમે યોગ્ય રિધમથી યોગ્ય રીતે વગાડશો તો ધીરે ધીરે તમને પણ સમાજ ફરી સ્વીકારી લેશે ને જેવી રીતના ચાલુ હતું એવી રીતના ફરી ચાલુ થઈ જશે. તો વધારે સંઘર્ષ કે વધારે ઘર્ષણમાં ના આવો અને પોતાના નિયમો સુધારો. પોતે જે ખોટી હરકતો કરો છો, બરાબર છે, એ થોડી અંકુશમાં લાવો. ધીરે ધીરે દરેક વસ્તુનું સોલ્યુશન આવી જાય છે. તો આટલું જ. જય માતાજી, જય ભવાની.